નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આજના એક અમારા મસ્ત મજાના નવા વિડીયોમાં. તો મિત્રો, આજે સપ્ટેમ્બર મહિનામાં આ રેશનકાર્ડ ધારકો માટે મફત અનાજ મળશે. તો મિત્રો, શું શું અનાજ મળવાનું છે મફતમાં, તો તેની વાત કરીએ કે સપ્ટેમ્બર મહિનામાં રેશનકાર્ડ ધારકોને શું શું અનાજ મળશે. તો મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે મફત અનાજ કેટલો મળશે, શું મળશે, તો તેની સંપૂર્ણ માહિતી મિત્રો તમને આ વિડીયોમાં મળી રહેશે. તો મિત્રો, જે રેશનકાર્ડ ધારકો છે તેમને સપ્ટેમ્બર મહિનાની અંદર મફત અનાજ, જેની અંદર મિત્રો ઘઉં, ચોખા અને બાજરી મફત મળવાપાત્ર રહે છે તથા ખાંડ અને મીઠું પણ કોને મળશે તે મિત્રો વિગતવાર આપણે માહિતી જાણીએ. તો ચાલો મિત્રો, હવે તે તમને સંપૂર્ણ પ્રોસેસ જણાવી દઉં કે તે કઈ રીતે જાણવાનું રહેશે. તો રેશનકાર્ડ ધારક મિત્રોને આ પ્રમાણેની સંપૂર્ણ માહિતી આપણે કઈ રીતે તે મેળવી શકાય અને સપ્ટેમ્બર મહિનાની અંદર શું શું અનાજ મફતમાં મળવાનું છે તે અંગેની સંપૂર્ણ માહિતી આપણે આની અંદર જાણવાના છીએ. તો મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે જે આ મફત અનાજની વિગતો છે તે આપણે એક એપ્લિકેશન દ્વારા જાણવાના છીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે તે મોબાઈલની અંદર જે my ration app છે તે ડાઉનલોડ કરવાની રહેશે અને તેના દ્વારા આપણે આ વિગતો મેળવવાની છે. તો મિત્રો, સૌપ્રથમ તમારે પણ my ration app જે પ્લે સ્ટોર પરથી તમારે ઇન્સ્ટોલ કરવાનું રહેશે. તો મિત્રો, સૌપ્રથમ આપણે my ration app મેં મિત્રો પહેલેથી ડાઉનલોડ કરી લીધેલી છે. તો આપણે સૌપ્રથમ my ration app ખોલીએ. મિત્રો, my ration app ખોલીએ અને જો મિત્રો તેમાં સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરવાનું હોય છે અને જો તમે રજિસ્ટ્રેશન ના કર્યું હોય તો તમારે રજિસ્ટ્રેશન કરી લેવાનું છે. મિત્રો, મેં પહેલેથી જ તેમાં રજિસ્ટ્રેશન કરી લીધેલું છે, તો હું ડાયરેક્ટ લોગિન કરું. અહીં મિત્રો તેમાં પાસવર્ડ નાખવાનો હોય, જે તમે પહેલાં રજિસ્ટર કર્યું હોય તેને ફરી વખત પાસવર્ડ બનાવવાનો હોય. તો મેં હવે ડાયરેક્ટ એમાં લોગિન કરું છું. લોગિન કર્યા બાદ મિત્રો ડાયરેક્ટ અહીં કંઈક આવું આવી જશે અને મિત્રો તેમાં જો મિત્રો બધી જ રેશન કાર્ડને લગતી તમામ માહિતી અહીં મળી જશે. તો મિત્રો, આ રેશન કાર્ડની વિગત છે, પછી આધાર અને મોબાઈલની સ્થિતિ, તેમાં મળવાપાત્ર જથ્થો, મેળવેલ વિગતો જથ્થાની, મિત્રો આમાં તમામ માહિતી તમને મળી જશે. તો મિત્રો, આમાં રેશન કાર્ડની વિગતો છે, પછી તેમની નીચે છે મળવાપાત્ર જથ્થો, તો મિત્રો તેના પર આપણે ક્લિક કરવાનું રહેશે. જે આપણે રેશન કાર્ડમાંથી આપણે શું શું અનાજ મળવાનું છે તેની વિશે મિત્રો માહિતી મેળવીએ. તો હવે અહીંયા આપણે જે રેશન કાર્ડનો નંબર દેખાય છે, તો મિત્રો ત્યાં નીચે વર્ષ દેખાય છે અને બાજુમાં જે ત્યાં અહીંયા મહિનો દેખાય છે, કયા મહિનાનું તમારે રેશનની વિગતો જોઈએ છે. તો મિત્રો, આપણે હવે સપ્ટેમ્બર મહિનો એટલે કે આ નવમો મહિનો જે ચાલુ છે તેની માહિતી મેળવવાની છે. તેમાં મિત્રો સૌપ્રથમ જો બાજુમાં જે અંક દેખાય છે તે તમારે દાખલ કરવાનો રહેશે. જે અંક બાજુમાં જે ડાબી બાજુ કોડ દાખલ કરવાનો રહેશે અને મિત્રો ત્યારબાદ વિગતો બતાવો તેના પર ક્લિક કરવાનો રહેશે. મિત્રો, ત્યારબાદ વિગતો બતાવો તે મળવાપાત્ર જથ્થો જે હશે તે અહીં મિત્રો જો બધો જથ્થો આવી જશે. મિત્રો, જો તેમાં છે અંત્યોદય માટે જે બાજરી છે જે પાંચ કિલો મળવાપાત્ર રહેશે, પછી ચોખા છે તે પંદર કિલો, ઘઉં છે તે પંદર કિલો રહેશે અને મિત્રો ખાંડ છે તે બે કિલોને સો ગ્રામ રહેશે. મિત્રો, તે ખાંડ છે તે મફતમાં મળવાની નથી, તેના માટે મિત્રો જો પંદર રૂપિયા ચૂકવવાના રહેશે તેવું પણ મિત્રો જે ભરવાપાત્ર રકમ છે તેમાં બતાવે છે. અને મિત્રો જો બાજરી, ઘઉં અને ચોખા તે જે મળવાનું છે જે તેના ઉપર જો ભાવ લખેલો નથી તો તે મફતમાં મળવાનું રહેશે. તો મિત્રો, આ રીતે આપણે માહિતી જાણી શકાય. અને મિત્રો, હવે આપણે apl રેશનકાર્ડ ધારકોની વાત કરીએ તો મિત્રો, તેમને પણ મળવાપાત્ર જે જથ્થો છે, તો મિત્રો, એપ્લિકેશનની અંદર જ્યારે તમે ઉપર બતાવ્યા અનુસાર મિત્રો તમે વિગતો ક્લિક કરશો એટલે તરત જ જે તમને મળવાપાત્ર જથ્થો છે તે તમને અંદર જોવા મળી જશે. જે પ્રમાણે મિત્રો રેશન કાર્ડની અંદર સભ્ય હશે તે પ્રમાણેનો જથ્થો તમારી સામે તે રેશન કાર્ડની લિસ્ટની અંદર જોવા મળી જશે. બાજરી એ મિત્રો વ્યક્તિ દીઠ એક કિલોગ્રામ મળવાપાત્ર રહે છે, જ્યારે મિત્રો ઘઉં પણ વ્યક્તિ દીઠ બે કિલોની આસપાસ તમને મળવાપાત્ર રહે છે અને મિત્રો ચોખા પણ વ્યક્તિ દીઠ બે કિલો જોવા મળવાપાત્ર રહે છે. ત્યારે મિત્રો મીઠું એક રૂપિયાનું એક કિલોગ્રામ જોવા તમને મળી જશે. મિત્રો, આ હતી apl રેશનકાર્ડ ધારકોની માહિતી. હવે મિત્રો આપણે bpl રેશનકાર્ડ ધારકો માટે જે મળવાપાત્ર જથ્થો છે તેની વાત કરીએ તો મિત્રો ત્રણ વ્યક્તિઓ હોય તો તેમને પણ ત્રણ કિલો બાજરી મળવાપાત્ર રહે છે અને ઘઉં વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ અને ચોખા વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ મળવાપાત્ર રહેશે. જ્યારે મિત્રો ખાંડ પણ મળવાપાત્ર રહેશે, જે એક કિલોને પચાસ ગ્રામ જે બાવીસ રૂપિયાએ મળશે અને મિત્રો મીઠું પણ એક રૂપિયા કિલો મળી જશે. તો મિત્રો, આ હતી આ apl કાર્ડ અને bpl card અને અંત્યોદય કાર્ડની માહિતી. તો મિત્રો, હવે આ માહિતી તમને કેવી લાગી તે તમે અનાજ જ્યાં મળવાપાત્ર હતું તેમ મિત્રો તમને મેં જણાવી દીધું. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મિત્રો તમે આવો ને આવો સાથ સહકાર આપતા રહેજો. તો મિત્રો, આવા નવા વીડિયો આપણે લાવતા રહીશું. તો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.